હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે બે દસ બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને આજે આપણે વાત કરશું કે હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ મગફળીની હરાજી મિત્રો. તો ખાસ કરીને જે મિત્રો નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખેતીની તમામ પ્રકારની સાચી અને સચોટ માહિતી તમને આ ચેનલમાં જોવા મળશે મિત્રો. ખાસ કરીને તો આ છે હળવદ માર્કેટિંગ યાર્ડ મિત્રો. તો ખાસ કરીને કેવી માર્કેટ થાય છે અને કેવા ભાવ થાય છે, તો ચાલો આપણે હું તમને વિડીયોમાં સંપૂર્ણપણે દેખાડું અને જણાવું છું મિત્રો. તો મિત્રો, મગફળીની અત્યારે અઢળક આવક શરૂ થઈ ગઈ છે, જે પચીસથી ત્રીસ હજાર મણની આવક ચાલુ થઈ ગઈ છે અત્યારે. અને અત્યારે વરસાદ પણ થયો ખાસ કરીને જે પચીસથી ત્રીસ તારીખ લગીનો, તો વચમાં થોડુંક બ્રેક લાગી હતી, પણ હવે જોરદાર આવક ચાલુ થશે હવે, કારણ કે હલર પાછા થ્રેસર ચાલુ થઈ ગયા છે મગફળીના. અને એક સાથે આ વરસાદમાં એક સાથે બધી મગફળી મિત્રો વરસાદના લીધે એક સાથે ઉપડી જશે અને એક સાથે મગફળીની આવક થશે. લગભગ બે ચાર પાંચ દિવસ પછી પચાસ હજાર મણની આવક પણ ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડમાં થઈ જશે મિત્રો. તો કેવી હરાજી ચાલે છે એ હું તમને લાઈવ દેખાડીશ અને લાઈવ ભાવ તમને હું જણાવીશ મિત્રો. તો ખાસ કરીને ચાલો આગળ વિડીયોમાં મિત્રો. તો મિત્રો, મગફળી અત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઝાઝાભાઈ એંશીથી નેવું ટકા ચોવીસ નંબર મગફળી વધારે આવે છે, કારણ કે ચોવીસ નંબર મગફળીનું હળવદ વિસ્તાર, હળવદ તાલુકામાં વિસ્તારમાં વધારે વાવેતર છે, જે બીજા વિસ્તારમાં ચોવીસ નંબરનું વાવેતર મિત્રો ઓછું થતું હોય છે. તો ખાસ કરીને ભાવ પણ મિત્રો ચોવીસ નંબરના વધારે હોય છે. તો ચાલો મિત્રો, હું આગળ તમને બધું દેખાડતો રહું છું મિત્રો. આવી બધી મગફળી આવતી રહેશે. તો શું આ ઢગલાના ભાવ થયા છે, ચાલો હું તમને દેખાડું મિત્રો. તો મિત્રો, આ મગફળીના ભાવ આગળ હું તમને જણાવીશ કે કેવા કેવા થાય છે. તો મિત્રો, આના ભાવ થયા છે બારસો ને એકોતેર રૂપિયા મિત્રો, તમે જોઈ શકો છો બારસો એકોતેર. મગફળી પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, રનિંગ બજાર અગિયારસોથી અને બારસોની આજુબાજુ વધારે હાલતી હોય છે. જો કે રનિંગ બારસોની આજુબાજુ વધારે હાલતી છે, અમુક મોરી હોય તો અગિયારસોની આજુબાજુ આવે છે અને વધારે સારી હોય તો તેરસોની આજુબાજુ જાય છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો, મગફળીનું વાવેતર સંપૂર્ણ પ્રમાણે અત્યારે વધારે થયું છે અને બીજા નંબરમાં મગફળી પણ અત્યારે હવે નવરાત્રિ દરમિયાન લગભગ એંશીથી નેવું ટકા મગફળી નવરાત્રિ પૂરી થતાં નીકળી જશે. કોઈ અમુક ટકા જ રહેશે નવરાત્રિ પછી, બાકી એંશી નેવું ટકા મગફળી નીકળી જતી હોય છે. મગફળી જે આપણે નવરાત્રિ જતા જતા મિત્રો ખાસ કરીને.
તો મિત્રો આના ભાવ થયા છે તેરસો ને છ રૂપિયા મિત્રો. સુપર માલ છે, સારી મગફળી છે, ભાવ પણ સારા થયા છે. આના ભાવ મિત્રો થયા છે બારસો પંચાવન. તો મિત્રો આવી રનિંગ બજાર હળવદ માર્કેટિંગ યાર્ડની હાલતી હોય છે. આના છે તેરસો પિસ્તાલીસ મિત્રો, સારામાં સારી બજાર કહેવાય મિત્રો. તો મિત્રો મગફળીની આવક બમણી થતાં આવક પણ લિમિટમાં લેવામાં આવે છે, બહુ વધારે આવક લેવામાં પણ નથી આવતી. મિત્રો આના ભાવ થયા છે બારસો રૂપિયા ખાસ કરીને. તો મિત્રો ખાસ કરીને આ હતી હળવદ માર્કેટિંગ માર્કેટિંગ યાર્ડની લાઈવ મગફળીની હરાજી. તો મિત્રો આવા જ અવનવો વીડિયો જોવા માટે અમારી kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વીડિયો જોવા બદલ તમામ khedut મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.